નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની 63,597 બોટલો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. આણંદ પોલીસ દ્વારા મેળવા ગામની સીમમાં 2,47,87,455ના કિંમતના ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ 63,597 બોટલો ઉપર બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો છે. આણંદ ડિવિઝન હસ્તકના આણંદ રૂરલ, આણંદ ટાઉન, વિદ્યાનગર, વાસદ, ખંભોળજ, ભાલેજ, ઉમરેઠ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા પ્રોહિબિશનના કુલ 146 ગુનાઓમાં પકડાયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાનો હુકમ કોર્ટમાંથી મળ્યો હતો. આ હુકમના આધારે આણંદ સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ ડોક્ટર મયુર પરમાર તેમજ પોલીસ સ્ટાફની હાજરીમાં આજરોજ આણંદ તાલુકાના બેડવા ગામની સીમમાં આવેલ એક્સપ્રેસ હાઈવે નજીકની સરકારી જગ્યામાં ભારતીય બનાવટના વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. એક દિવસ પછી 31 ડિસેમ્બરની ઉજવણી કરવા માટે લોકો થનગની રહ્યા છે અને દારૂની મહેફિલ માણવા આયોજનો કરી રહ્યા છે, ત્યારે પોલીસની સખ્તીને કારણે વિદેશી દારૂ મળતો નથી, ત્યારે કરોડોના વિદેશી દારૂની બોટલ ઉપર બુલડોઝર ફરી વળતું જોઈને દારૂ સેવન કરતા લોકો દૂરથી જોઈને નિસાસા નાખી રહ્યા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.
આજરોજ આણંદ ટાઉન, આણંદ રૂરલ, વિદ્યાનગર, વાસદ, ખંભોળજ, ઉમરેઠ તથા ભાલેજ એમ કુલ સાત પોલીસ સ્ટેશન દ્વારા જે પણ ઇલીગલ દારૂ પકડવામાં આવ્યું હતું તેનો નાશ કરવાની પ્રક્રિયા નિયમ અનુસાર કરવામાં આવેલી છે. કુલ અત્યારે આપણે 2,47,80,000 ની કિંમતના દારૂનો નાશ કરી રહ્યા છીએ.
આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.